ઓહો મારા બાપલિયા, હું છું ઓહો મોરબીમાંથી મયુર બાપા ઉર્ફે જુનિયર રમેશ મહેતા. મારા વાલીડાઓ, મારા બાપલિયા, શિયાળાની ઠંડી હોય ને અને ખમણ ખાવાનું મન થાય ને તો મારા વાલીડાઓ પહોંચી જાજો ક્રાંતિ જ્યોત એપાર્ટમેન્ટની બાજુમાં આવી ગયું છે ખમણ હાઉસ, સત્યમ પ્લાઝા ને મહેન્દ્રનગર ચોકડીની બાજુમાં. તો મારા બાપલિયા, હાલો આજે આપણે એમના ઓનર સાથે વાતચીત કરીએ અને અહીંયા ક્યાં ક્યાં જાતના ખમણ છે. હાલો મારા વાલીડાઓ, હાલો મારા બાપલિયા, આપણે એમના ઓનર છે એમની સાથે ખાસ વાતચીત કરશી. તમારું સ્વાગત છે પટેલભાઈ ઓહો મોરબીની અંદર. આપણે ખમણ હાઉસની અંદર કઈ કઈ વેરાયટી છે જરાક આપણા મોજીલા મોરબી વાસીઓને તો જણાવો.
આપણે ખમણમાં છે નાયલોન ખમણ છે, રસપાતરા છે, સેવ ખમણી છે, પછી ખાંડવી છે, વઘારેલા મસાલા, તીખા, ઇડલી.
બરાબર. ઓહો મારા વાલીડાઓ, અહીંયા બધી જાતના ખમણ મળે છે, એટલે કે વાટીદારના ખમણ છે, બરાબર, મસાલા મસાલા વઘારેલા ખમણ છે, ઈદડા છે, સેન્ડવીચ ઢોકળા છે, સમોસા છે, બરાબર. અને સ્પેશિયલ વેરાયટી કઈ છે આપણી?
સ્પેશિયલમાં આપણે નાયલોન ખમણ અને સેવ ખમણી અને રસપાતરા.
વાહ વાહ, શું કીધું તમે બીજું?
પાત્રા.
બરાબર, બીજું?
ખાંડવી.
બરાબર, બીજું?
પછી મસાલા ખમણ.
બરાબર.
ઇડલી.
કે આ બધી જો તમારે ટેસ્ટ કરવો હોય ને તો એકવાર મારા બાપલિયા પહોંચી જાજો, બરાબર, ખમણ હાઉસની અંદર, કે એમની સ્પેશિયલ વેરાયટી છે નાયલોન ખમણ, સેવ ખમણી અને રસ પાત્રા. મારા બાપલિયા, બાકી તો કેવું પડે હો, ખમણ હાઉસ નું કામ બાકી જોરદાર છે. ઓહો હો હો. આપણે કાકા ઉભા છે, કાકા સાથે વાતચીત કરીશું. કાકા, તમે આજે અહીંયા આવ્યા છો તો તમને ખમણ હાઉસમાં ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ એકદમ ભાઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી, બહુ મજા આવી.
આજે તમે
જૈન ખમણને પણ ટક્કર મારે, જૈન છે અને ઓલું પણ છે, બે છે, સમજી ગયા? એટલે બહુ
આજે કયું ખમણ તમે ટેસ્ટ કર્યું હતું?
અમે ભાઈ આ જૈન ખમણ, સમજી ગયા? એટલે સ્વામિનારાયણ સંપ્રદાય, હવેલી, આ બધું સાત્વિક, તામસિક નહીં, સમજી ગયા?
બરાબર,
પણ એ રાખે છે, એ જે એને જે અનુકૂળ હોય એ લસણિયા પણ રાખે છે અને લસણ વગરનું બંને હોય છે.
આજે કાકા એમ કહે છે કે અમે નાયલોન ખમણ મગાવ્યા હતા, બરાબર ને, એનો ટેસ્ટ મને બહુ અદ્ભુત લાગ્યો હતો, બરાબર. તો જો તમારા બાપા આવો ટેસ્ટ કરવો હોય ને તો પહોંચી જાજો ખમણ હાઉસમાં. ઓહો મારા વડીલો, મારા બાપલિયા, આ બધો ટેસ્ટ કરવો હોય ને તો પહોંચી જાઓ ખમણ હાઉસની અંદર. ત્યાં મળશે આ સેવ ખમણી છે, બરાબર, પછી આ સેન્ડવીચ ઢોકળા છે, ઈદડા છે, પછી બનોરી કહેવાય છે કે ખાંડવી, અને એની ચટણી તો લાજવાબ છે મારા બાપલિયા. આ નાયલોન ખમણ છે, આ જે આપણે વાટીદારના ખમણ, આ જે લસણિયા કહેવાય ઈ છે, અને એની સ્પેશિયલ વેરાયટી છે રસ પાત્રા અને નાયલોન ખમણ. મારા વાલીડાઓ, મારા બાપલિયાઓ, મેં તમને કીધું ને, બરાબર, તો એનું એડ્રેસ આપેલું છે ડિસ્પ્લે પર અને કોન્ટેક્ટ નંબર. અને હા, તમારા ઘરે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય ને તો પહોંચી જાજો ખમણ હાઉસની અંદર. તમારે જમો જમો પડી જશે, એનું ખમણ ખાવ ને એટલે મોઢાની અંદર ભૂઈકા ભેળું જ ઓગળી જાય, ખાવાની જરૂર નથી પડતી. બાકી ઓહો આવા સરસ મજાના વીડિયો જોવા માટે મારા બાપલિયાઓ અમારા ઓહો મોરબીના પેજને ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો. ઓહો.